હેલો, હું મહેન્દ્ર રિબડિયા, ફાઉન્ડર ઓફ Vipcodder.com. આજે તમારી સમક્ષ એક AGI AI એક વાર્તા લઈને આવ્યો છું, જે સાંભળીને તમારે શું શીખવું જોઈએ, આગળના ભવિષ્યમાં તમારે કેરિયર કેવી રીતે બનાવવી જોઈએ, કયા કોર્સ કરવા જોઈએ, તેનું તમને માર્ગદર્શન મળી રહેશે અને એઆઈનો ભય તમારો દૂર થશે. તો ચલો, હું તમને એક એઆઈની દુનિયામાં લઈ જાઉં. 2023, AI યુગનો આરંભ અને પરિવર્તનની કિંમત, આ આપણા વાર્તાનું ટાઇટલ છે. Surat ની એક વિજ્ઞાન યુનિવર્સિટીમાં પ્રોફેસર મહેન્દ્ર રિબડિયા દરરોજ પોતાના વિદ્યાર્થીઓને સમજાવતા, AI માનવજાત માટે એક ઉપકરણ છે, એક ઉપકાર છે, પણ તેની સાથે chalvanu છે, એના વિરુદ્ધ chalvanu નથી. તેમ છતાં ઘણા વિદ્યાર્થીઓ માટે આ માત્ર ભવિષ્યની વાત લાગતી. મન પટેલ પ્રોફેસર મહેન્દ્રનો ફેવરિટ વિદ્યાર્થી હતો. મન હંમેશા પ્રશ્ન પૂછતો, "સર, આ AI તો બધા કામ લઈ લે તો આપણે શું કરીશું?" પ્રોફેસર હંમેશા હસતા અને જવાબ આપતા, "મન, ટેકનોલોજી માત્ર ટૂલ છે. તે નોકરીઓ ખતમ નહીં કરે, પણ નવી નોકરીઓનું સર્જન કરશે. જો આપણે શીખવાનું બંધ કરીશું તો ફક્ત આપણું જ નુકસાન છે." અને 2025, AGI યુગનો વિસ્ફોટ થયો. AGI યુગની શરૂઆત. AI હવે ગ્રહણ ક્ષમતા સુધી પહોંચી ગયું છે. તે વિચારી શકે છે, જ્યાં તે માનવ બુદ્ધિ જેવા મશીનો બનાવી શકે છે, જેને AGI, આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ કહેવામાં આવે છે. આ બદલાવ ઝડપથી રોજિંદા જીવનમાં પ્રવેશી ગયો. મધ્યમ સ્તરના અને જુનિયર સ્તરના અનેક લોકોને નોકરી ગુમાવવી પડી, જેવી કે data entry, computer processing, document processing, software debugging, software review, legal drafting, typing, translation જેવી નોકરીઓ હવે એજીઆઈના હવાલે થઈ ગઈ. તે વાત સમાચાર ચેનલોમાં અવારનવાર સાંભળવામાં આવતી. સરકારે સમાજ પરના બેરોજગારીના દબાણને ઘટાડવા માટે નવું રોકાણ કરવાનું શરૂ કર્યું, પરંતુ લોકોમાં ગભરાટ હતો. આ AI બધું છીનવી લેશે તેવી મનમાં વ્યાપક માન્યતા હતી. પછી તો મને સંઘર્ષ કરવાનું શરૂ કર્યું. મહેન્દ્ર સરે તેને ગાઈડ કર્યો. મનને પોતાનું ભાગ્ય છીનવાયેલું લાગતું હતું. "પ્રોફેસર સાહેબ, હવે આગળ શું?" તે નિરાશ થઈને એક દિવસ પ્રોફેસર મહેન્દ્ર પાસે પહોંચ્યો. પ્રોફેસરે શાંતિથી સમજાવ્યું, "મન, તારે મશીનો સામે નથી લડવાનું. તારે મશીનો સાથે મળીને આગળ કઈ રીતે વધવું તે શીખવાનું છે. AI માત્ર થોડી નોકરીઓની ઓછી કરશે, પણ નવી દુનિયા ખોલી દેશે." મનને આશ્ચર્ય થયું, "નવું શું? કઈ નોકરીઓ?" પ્રોફેસરે કહ્યું, "વિચાર કર, માનવ જાત હવે ક્યાં જઈ રહી છે? Space mining, space traffic management, flying taxi maintenance, nano robotic surgery, wireless electricity જેવા ક્ષેત્રોમાં નવી માંગ છે. જો તું શીખવા તૈયાર છે તો તું પાછળ નહીં રહે."
2026, 2026, નવી નોકરીઓની જરૂરિયાત અને શરૂઆત અને પ્રેરણા. મન પટેલે પ્રોફેસરના માર્ગદર્શન હેઠળ મહેન્દ્ર સરનો કોર્સ કરવાનો શરૂ કર્યો હતો. એણે space technology, AGI, AI, AIoT અને મશીનોનું જ્ઞાન મેળવવાનું નક્કી કર્યું. તેણે ક્યારેય ન સાંભળેલા વિષયો પર કામ કર્યું, જેમ કે flying taxi maintenance, space traffic management. Mahendra professor તેના વિદ્યાર્થીઓને હંમેશા પ્રેરિત કરતા, જો આપણે હવે શીખશું નહીં તો પછી આગળ વધવું અશક્ય છે. AI તો માત્ર એક નિમિત્ત છે, એની સાથે ચાલવું એ જ સફળતાનો રસ્તો છે. પછી તો શું થયું? 2026ના અંતે મન એક નાની સ્પેસ ટેકનોલોજી કંપનીમાં સ્પેસ ટ્રાફિક મેનેજર તરીકે નોકરી કરવા લાગ્યો. એક દિવસ તે પ્રોફેસરને મળવા આવ્યો અને કહ્યું, સાહેબ, હવે મને સમજાયું કે ટેકનોલોજી આપણી દુશ્મન નથી, તે તો શ્રેષ્ઠ મિત્ર જેવી છે, જો આપણે તેનાથી શીખવાની તૈયારી રાખીએ તો. મહેન્દ્ર સર હસ્યા અને કહ્યું, પરિવર્તન ક્યારેય મફત મળતું નથી. મહાભારતમાં કૃષ્ણ ભગવાને અર્જુનને પણ આ જ કહ્યું હતું કે પરિવર્તનની કિંમત ચૂકવવી પડશે અને તે કિંમત તે ચૂકવી છે અને તમારે પણ જો આગળ વધવું હોય તો ચૂકવવી પડશે. તે કિંમત આ છે: તમારે પરિશ્રમ કરવો પડશે, તમારે નવું નવું શીખવું પડશે, તમારે તમારા સપનાને આકાશમાં લઈ જવા માટે નવી ટેકનોલોજી શીખવી પડશે. આ તમારી કિંમત છે. જો આજનો સમય એનો સાક્ષી છે કે જો ટેકનોલોજી ઝડપથી આગળ વધે છે, એટલી જ ઝડપથી આપણે પરિવર્તનની કિંમત ચૂકવવી પડે છે. પણ અંતે નવું શીખવું એ જ સાચી જીત છે. પરિવર્તનની કિંમત ચૂકવવી પડે છે, પણ તે પ્રગતિ માટે જરૂરી છે. આ તમારો સંદેશ છે. જો તમે કોઈ નવું કોઈ કાર્ય કરવા માગતા હોય, નવો કોઈ કોર્સ કરવા માગતા હોય, જેમ કે artificial intelligence, artificial general intelligence, data analytic, data science, AIoT and modern cutting edge AI agent જેવી, જનરેટિવ AI જેવી ટેકનોલોજી કરીને આગળ વધવા માગતા હોય તો મહેન્દ્ર સર તમને પ્રોપર ગાઈડિંગ આપવા રેડી છે. તો Vipcodder.com પર મારો સંપર્ક કરવો અથવા નીચે કોમેન્ટ કરો અને આ ઓડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને એઆઈનો ભય લોકોના માઇન્ડમાંથી ખતમ થાય અને તે તેનું ફોકસ નવું શીખવા તરફ દોરે. Once again, thank you very much, thank you very much, thank you very much.